Pahalgam હુમલા બાદ સેના આતંકવાદ પર કાળ બનીને ત્રાટકી રહી છે, ત્યારે સેનાએ છેલ્લા 3 દિવસમાં જમ્મુ કાશ્મીરમાં 6 આતંકીઓને ઠાર કર્યા છે અને હજુ પણ સેના દ્વારા આતંકવાદના ખાત્મા માટે ઓપરેશન ચલાવી રહી છે. જુઓ અમારા આ અહેવાલમાં સેનાની આતંકવાદ પર કાર્યવાહી વિશેષ. જમ્મુ કાશ્મીરમાં સેના દ્વારા આતંકવાદના ખાત્મા માટે સતત ઓપરેશન ચાલુ છે. સેના દ્વારા જમ્મુ કાશ્મીર પહાડી વિસ્તાર અને ગામોમાં છુપાયેલા આતંકવાદીઓને શોધી શોધીને મારવામાં આવી રહ્યા છે. સેનાએ છેલ્લા 3 દિવસમાં 2 એન્કાઉન્ટરમાં 6 આતંકવાદીઓ ઠાર કર્યા છે. સેના પોલીસે જણાવ્યું કે કાશ્મીરમાં આતંકવાદ વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે. ત્રાલ અને શોપિયામાં 2 એન્કાઉન્ટરમાં આતંકવાદીઓ મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે, જેમાં એક ઓપરેશનમાં ઊંચા પર્વતીય વિસ્તારોમાં કરવામાં આવ્યું અને એક ઓપરેશન ગામમાં થયું હતું.
हम लोगों ने पिछले 48 घंटों में 2 सक्सेसफुल ऑपरेशन यहाँ अंजाम दिए हैं, जिसमें हम लोगों को बहुत ही सिग्निफिकेंट जो है अचीवमेंट मिली है। इन दोनों ऑपरेशंस में सीआरपी, आर्मी, जम्मू कश्मीर पुलिस का शाना बशाना रोल रहा है और इन लोगों ने, हमारे जवानों ने और हमारे अफसरों ने कंधे से कंधा मिला के इन ऑपरेशंस को अंजाम दिया है।
પહેલગામ હુમલા બાદ સેનાએ આતંકનો નાશ કરવાનો પ્રણ લીધો છે. સેના દ્વારા ઓપરેશન સિંદૂર અને ઓપરેશન કેલરથી આતંકવાદીઓને ઠાર કરવામાં આવી રહ્યા છે. પહેલગામ હુમલા બાદ સેનાએ 14 સ્થાનિક આતંકવાદીઓની યાદી બનાવી હતી, જેમાંથી સેનાએ 6 આતંકવાદીઓને છેલ્લા 48 કલાકમાં ઠાર કર્યા છે, તો અન્ય 8 આતંકવાદી હજુ એક્ટિવ છે. સેનાએ બનાવેલી યાદીમાં ઠાર કરેલ આતંકવાદીઓની વાત કરીએ તો લશ્કરે તૈયબાનો આતંકી એહસાન અહમદ શેખ, જૈશ એ મોહમ્મદનો આતંકી આસિફ અહેમદ શેખ, જૈશ એ મોહમ્મદનો આમિર નઝીર વાની, જૈશ એ મોહમ્મદનો આતંકી યાવર અહમદ ભટ્ટ, LET TRF સંગઠન સાથે જોડાયેલ શાહિદ અહેમદ કુટે અને અદનાન શફી ડારને ઠાર મરાયા. તો 14 આતંકવાદીઓની યાદીમાં એક્ટિવ 8 આતંકવાદીની વાત કરીએ તો હિઝબુલ મુજાહિદ્દીન આતંકી સંગઠનનો આતંકી આસિફ અહેમદ ખાંડે, ઝુબેર અહેમદ વાણી, હારૂન રશીદ ગની અને લશ્કરે તૈયબાનો નસીર અહેમદ વાણી, આદિલ રહેમાન દાંતો, હરીશ નઝીર, આમિર અહેમદ ડાર અને ઝાકિર અહેમદ ગની હજુ એક્ટિવ છે. વડાપ્રધાન મોદી અને રક્ષામંત્રી રાજનાથસિંહે સેનાને આતંકનો સફાયો કરવાની ખુલ્લી છૂટ આપી છે. સેના દ્વારા સતત ઓપરેશન હાથ ધરી આતંકવાદીઓને ઠાર કરવામાં આવી રહ્યા છે અને આગળ પણ આતંકવાદીઓને ઠાર કરવા ઓપરેશન ચાલુ રહેશે. Bureau report, TV13 Gujarati.